Halvad તાલુકાના મેરુપર અને પાંડાતીરથ ગામની સીમ વિસ્તારમાંથી મા બાપે તરછોડી દીધેલા ચાર બાળકો છે એ મળી આવ્યા છે. આ ચારેય બાળકો હાલ અત્યારે પોલીસ સ્ટેશને છે અને પોલીસ એના સગાવાલાની કે એના માતા પિતાનો એનો સંપર્ક જે છે એ કરી રહી છે. આ બનાવમાં કે આ ઘટનામાં મિત્રો થોડી આપણે વાત કરીએ તો આજથી ત્રણ ચાર દિવસ પહેલા હળવદ તાલુકાના મેરુપર ગામે મજૂરી કામ કરવા માટે છોટાઉદેપુર જિલ્લામાંથી પતિ પત્ની અને એના ચાર બાળકો, એમાં બે દીકરીઓ છે, બે દીકરા છે અને એમાં એક દીકરી ને બે દીકરા છે એ મોટાભાગે માનસિક હોય એવું પ્રાથમિક આપણને લાગી રહ્યું છે, કારણ કે કંઈ બોલી પણ શકતા નથી. ઉંમર પણ બધાની નાની છે, કોઈક ચાર વર્ષના છે, કોઈ છ ના છે, કોઈ આઠ વર્ષના. મોટા મોટી દીકરી છે એના એવું લાગે છે કે તેર ચૌદ વર્ષની આ દીકરી હશે. વિડીયોમાં પણ મિત્રો આ તમે જોવું છો. તો આ જે છે મિત્રો એ ગઈકાલે રાત્રિના સમયે મેરુપર ગામના જે લોકો છે, મેરુપર ગામના લોકોને ધ્યાને આવ્યું કે મેરુપર ગામની વાડી વિસ્તારમાંથી તેની સાથે બાજુમાં જ પાંડા તીર્થ આવેલું છે. પાંડા તીર્થની નદી કાંઠેથી એક દીકરો મળી આવ્યો. મેરુપરની વાડી વિસ્તારમાંથી એક દીકરો જે છે એ મળી આવ્યો, એટલે એમને તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો, પોલીસને સોંપ્યા. આજે સવારે વળી પાછા મેરુપર ગામની નદી છે ત્યાંથી નદી નીકળે છે, નદી કાંઠેથી એક બે દીકરીઓ મળી આવી, એક નાની એક તેર ચૌદ વર્ષની અને એક છે ચાર પાંચ વર્ષની, આ મળી આવી. ત્યાર પછી ખબર પડી કે આ ચારેય સગા ભાઈ બહેન છે અને એ દીકરી જે તેર ચૌદ વર્ષની છે મિત્રો, એને અમે પૂછ્યું હમણાં તો એનું કહેવાનું એ થયું કે અમે છોટાઉદેપુર જિલ્લામાંથી મજૂરી કામ કરવા માટે ત્રણ ચાર દિવસ પહેલા હળવદ તાલુકાના મેરુપર ગામે અમારા માતા પિતા સાથે આવ્યા હતા. ત્યાર પછી એની જે માતા છે આ ચારેય સંતાનોની એને મેકીને વહી ગઈ. ત્યાર પછી એના પિતા સાથે હતા, તો એ પણ જે છે એ રાત્રિના સમયે અમને જુદા જુદા એ સીમ વિસ્તારમાં છોડી અને એ પણ ભાગી ગયા છે. એટલે આ ચારેય નોંધારા બની ગયા છે અને રાત્રિના સમયે પણ ત્યાં નદીમાં ન્યા હતા. બે દીકરાઓ તો ગામ લોકોને રાતે ધ્યાન આવ્યા, તેમને પોલીસનો સંપર્ક કર્યો. બે સવારમાં દીકરીઓ ધ્યાનમાં આવી, તેમને પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસને સોંપ્યા. એટલે હાલ અત્યારે આ બે દીકરા અને બે દીકરીઓ હળવદ પોલીસ સ્ટેશને છે, પોલીસ તપાસ કરી રહી છે. પણ ગામ લોકો પાસેથી થોડી માહિતી એ મળી હતી કે બે દિવસ પહેલા જ આ ચારેય સંતાનો અને એના પિતા જે છે એ મેરુપર ગામના જે ખેડૂત છે એની વાડીએ ગયા હતા કે ભાઈ અમારે મજૂરી કામ કરવું છે. તો ત્યાં આગળ કે રોકાણા હતા, વાડી માલિક જે છે એને બે હજાર રૂપિયા પણ દીધા હતા અને બે હજાર રૂપિયા દીધા એટલે આ ચારેય સંતાનો જે છે એને છોડીને એનો પિતા ભાગી ગયો છે. એટલે આ પરિસ્થિતિ મિત્રો અત્યારે છે કે સગા મા બાપ જે છે એ પણ એના દીકરા દીકરીઓના નથી થતા, કારણ કે આ પરિસ્થિતિ ઉપરથી મિત્રો આપણને ખબર પડે. આ તમે જોવો છો વિડીયોમાં પણ તમે જોઈએ કેવી પરિસ્થિતિ વચ્ચે આ બે દીકરા અને બે દીકરીઓ છે અને આવી પરિસ્થિતિ હોવા છતાં પણ એના મા બાપ જે છે એને મૂકી અને વહી ગયા છે. અને એ પણ ગામ લોકોના અહીંયા ધ્યાને આવ્યા તો પોલીસને દીધા. એટલે હવે પોલીસ આગળ જે કંઈ તપાસ છે તે કરી રહી છે, એના વાલી વારસોને શોધી રહી છે, એના કોઈ સગાને હોય તો એનો સંપર્ક જે છે તે પોલીસ કરી રહી છે. પરંતુ આ પરિસ્થિતિ છે કે સગા દીકરા દીકરીઓ હોય તો એને પણ એના મા બાપ જે છે એ મૂકીને વહી જતા, છોડીને વહી જતા સહેજ પણ અચકાતા નથી. આ ઘટના ઉપરથી આપણને મિત્રો ખબર પડી, કારણ કે હમણાં જ મોરબી જિલ્લામાંથી એક બાળક પણ નાનું મળી આવ્યું હતું, એ પણ તમને બધાને ખ્યાલ હશે. તો આવી બધી આખી પરિસ્થિતિ છે. હવે પોલીસ તપાસ કરી રહી છે, એના પરિવારજનોનો એનો સંપર્ક કરશે અને ત્યાર પછી એમને જે સોંપશે. પરંતુ હાલ તો અત્યારે આ ચારેય જે છે એ અત્યારે હળવદ પોલીસ સ્ટેશને છે. આભાર મિત્રો.